નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની ધાણાની આવકની વાત કરીએ તો કાલ જેવી સેમ આવક છે મિત્રો. આજે પણ છ હજાર ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો. તેજી મંદીની થોડીક વાત કરીએ તો મિત્રો, બજાર સેમ કાલ જેવું જ ખુલી રહ્યું છે મિત્રો. ઈગલ, ઈગલ પ્લસ બધું ચૌદસો માથે ખપી રહ્યું છે અને ઈગલ બધું ચૌદસો આસપાસ ખપી રહ્યું છે મિત્રો. અને કલરવાળા માલ મિત્રો પંદરસો પ્લસ ખપી રહ્યા છે. સુપર કલરવાળા માલ હોય કોઈ તો સોળસો રૂપિયા પણ થઈ જાય. તો મિત્રો, હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા કેવા માલના કેવા બજાર ભાવ થઈ છે, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પંદરસો ને એકતાલીસમાં વેચાણું છે, ધાણી છે. પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. સુપર ધાણી છે મિત્રો. પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી કલરવાળો માલ. ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ ધાણા છે મિત્રો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે. પંદરસો ને એક રૂપિયા ધાણા છે. પંદરસો ને એક. ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકતાલીસનો ભાવ.
આઠ કટ્ટા હતા એના ચૌદ એકતાલીસ ધાણી બે અને ઓલા બત્રી હતા ને ખાટા ધાણીના બે. બાર એકાવન,
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ડંખ વાળો માલ છે મિત્રો. બારસો ને એકાવન રૂપિયામાં વેચાણો. ડંખ વાળો માલ છે બારસો ને એકાવનનો.
હાલો હાલો. અગિયાર, એકત્રીસ, ચૌદ, એકત્રીસ, હવે છે એકતાલીસ, ચૌદ ને એકતાલીસ. હવે તેમાં શિવમ તો ચૌદ એકતાલીસ.
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ તમે જોઈ શકો છો. આ ટાઈપનો કસ્તરવાળો માલ છે મિત્રો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.